હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? Welcome back to my new vlog. તો વાગ્યા છે સવારના 9 અને આજે છે બે છોકરાઓનું રિઝલ્ટ.
હમ.
તો અમે સ્કૂલે આવ્યા છીએ, મતલબ જઈએ છીએ રિઝલ્ટ લેવા માટે. તો જોઈએ કેવું આવે છે. જો કે સારું જ હશે, કેમ કે હાફ એનું આમ જોયેલું છે એટલે હાફનું સારું જ હોય. કેમ?
હા.
અને યુટ્યુબમાં આપણા 4K થઈ ગયા છે, તો તમારા બધાનો દિલથી બહુ બહુ ખૂબ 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 આભાર, કેમ કે તમારા બધાના સપોર્ટ વગર તો એ થાય જ નહીં. અને ઘણા બધા લોકો છે કે જે ડેઈલી કમેન્ટ કરે છે. એક છે જે આપણે વ્યોમ ગેમર, જેમ કે માનસીબેન, પછી એક છે જયમીનભાઈ, પછી ઘણા બધા નામ છે પણ મને અત્યારે યાદ નથી. પણ એ લોકો છે જે ડેઈલી કમેન્ટ કરે છે, તો બસ આમ જ સારી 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 કમેન્ટ કરતા રહેજો અને અમને મોટિવેટ કરતા રહેજો અને સાથ સપોર્ટ આપતા રહેજો. તો હવે જઈએ સ્કૂલે, છોકરાઓનું રિઝલ્ટ કેવું છે એ જોઈએ અને પછી તમને બધાને અપડેટ કરું, કેમ કે મને એ ગમતું નથી સોશિયલ મીડિયા ઉપર બધી એના રિઝલ્ટ ડિક્લેર કરવાની બધું, કેમ કે બધા છોકરા પોતપોતાના ફિલ્ડમાં અલગ અલગ રીતે બધા માહિર હોય જ તે.
હમ.
પણ કેવું છે એ તો આપણે કહી જ શકીએ કે સારું છે કે મીડિયમ છે, કેવું છે. જોકે સારું જ હશે, કેમ કે અત્યાર સુધીના બધા રિઝલ્ટ બહુ સારા આવેલા છે, એવું છે.
હા.
તો સ્કૂલ હવે આવી જ ગઈ છે, તો પહેલાં જઈ આવીએ સ્કૂલે, પછી જોઈએ આગળ. છે ને મસ્ત. આ બાજુ કીચડ,
હમ. એ બંધ થઈ ગયું હોય ને પાણી એટલે.
નીચે ઓલું બંધ હોય ને દરવાજો એટલે. ચલો, લઈ લીધું રિઝલ્ટ બેવના.
હમ.
હવે જઈએ ઘરે.
રિઝલ્ટ આવી ગયું.
હે,
રિઝલ્ટ આવી. કાલ રૂમમાં આવી હતી રાતે.
સાંજે મને નથી યાદ, કેમ? ના ના, નથી આવી કદાચ.
હા.
આવી હતી શું કરવા?
ઈ કે કાલ રિઝલ્ટ લેવા જવાનું છે, ખબર છે ને મમ્મી? ઈ કે.
હા, તો આવી હશે, મને નથી ખબર.
તે કીધું હા. ઈ કે સારું, ઈ કે મને તો ધક ધક થતું હતું. ઈ કે
મને તો ઊંઘમાં ખબર નથી, બોલો એ આવી હતી એવું પૂછવા.
ફ્લેશ લાઈટ કરીને આવી હતી ફોનમાં. એ યાદ છે ને કાલ રિઝલ્ટ છે? એ કીધું હા. ઈ કે.
બોલો, મેં ઊંઘમાં હા પાડી તોય મને નથી ખબર.
હા તો ઠીક. ઈ કે મને તો ધક ધક થતું હતું. ઈ.
થવા માંડ્યું. કાંઈ નહીં, ચલો તો હવે 9:30 થયા છે. ઘરે જઈને કપડાં બપડા બદલાવીને અહીંયાથી જાશું સીધા. અહીંયાથી નહીં, મતલબ ઘરે જઈને કપડાં ચેન્જ કરીને યોગામાં. એમાં એવું છે, રિઝલ્ટ લઈને જાવું તું બુક્સ લેવા, પણ એટલો ટ્રાફિક જોયો ને બુક્સમાં, મને એમ છે 11, 11:30 થઈ જાત કા, બહુ ટ્રાફિક હતો.
હમ.
એટલે હવે એમ વિચાર્યું છે કે યુનિફોર્મ આ વખતે સ્કૂલનો ચેન્જ થયો છે, તો યુનિફોર્મ લેવા આમાંય બેન લઈને હજી એક ધક્કો થવાનો જ છે, તો ત્યારે બે વસ્તુ, કેમ કે બાજુ બાજુમાં જ શોપ છે, મતલબ નજીકમાં એમ.
હમ.
તો એવો વિચાર છે કે હવે કાલ પરમ દિવસે બેન લઈને જશું તો યુનિફોર્મ ને ચોપડા બે વસ્તુ હારે આવી જાય. એટલે અત્યારે ખાલી રિઝલ્ટ લઈને ઘરે, તો શું કે ખોટે ખોટો યોગા પડે નહીં.
ગમે એમ કરીને મને ફિટ કરી દીધો આજ.
તો હું જવાની જ હતી પણ હાથ કરી દીધા. લ્યો, તમારા છોકરાનું રિઝલ્ટ નહોતું,
હમ.
પરિણામ. અમારી વખતે જ્યારે પરિણામ લેવા જતા ને ત્યારે ધક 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 થતું હતું. કા
તને થતું હોય છે, અમને ન થાય.
અમને થતું હતું.
હા, તો એમાં અમે શું કરીએ?
જે દિવસે પરિણામ હોય ને એ દિવસે રાત્રે ઊંઘ ન આવે.
પરિણામ નહીં, એક્ઝામ હોય તો એ થતું હતું એમ કરી લોચા વાળે લોચા વાળે.
મને બધું થાય, કેમ કે હું મારું હ્યુમન બોડી છે, તમારું ખબર નહીં કયું બોડી છે.
હા, તો શું કરવા થાય? કયું છે તને ખબર હશે?
તમને ખબર, તમે એમ કહો મને કાંઈ ન થાય, અમને જ થાય.
તો અમારી નજરમાં તો હ્યુમન બોડી છે, તારા નજરમાં શું છે એ તું કે ને.
હ્યુમન બોડી છે, પણ તમને ખબર નહીં કેમ નહીં થતું. અમને તો થાય, બધું થાય. એક્ઝામ હોય ત્યારે ધક ધક થાય, પછી રિઝલ્ટ હોય ત્યારે થાય, પછી આપણો ક્યાંક વાક હોય ને પકડાઈ ગયા હોય ને ત્યારે થાય, પણ વાક ન હોય ને પકડાણા ન હોય ને તો કાંઈ ન થાય.
હમ. હમ.
તો કોઈથી ડર નહીં.
હમ.
એવું છે. કાંઈ નહીં, હાલો હવે જઈ યોગામાં જઈ આવીએ, પછી જોઈએ બપોર. આજ બપોર ગલકાનું શાક બનાવવાનું છે, ખાવાના.
નહીં.
યોગામાંથી ઘરે આવીને પછી મુખવાસ બુખવાસ શેકી નાખ્યો છે. હવે બરણી ભરી દઈએ. આ વખતે આમળાનો ભૂક્કો, મતલબ આમળાનું ઓલું છીણ હોય ને ઈ, અને ગોઠલી, તલ, ધાણા દાળ ને વરિયાળી બધું મિક્સ, બધું નાખીને મિક્સ કર્યો છે. તો શેકાઈ ગયો છે, હવે થોડો ગરમ છે, પછી હમણાં ભરી દઈએ. અને ત્યાં પહેલાં મમ્મીએ ભગવાનને થાળ ધરાવી દીધો છે, તો જમી લઈએ. આજે અમારે જમવામાં છે બે શાક બનાવ્યા. મમ્મી આ ગરમ છે, પછી ભરું ને?
હા, પછી થાળી ભરી દે.
હા.
તને કહું.
હું હા, મમ્મી આજે પૃથુભાઈ માટે મગનું શાક બનાવ્યું છે. અમારું છે ગલકા, દહીં ગલકાનું. આ મગનું શાક છે પૃથુનું અને દહીં ગલકાનું છે અમારું. દહીં નાખવાનું બાકી છે, હમણાં પછી નાખીએ.
બાકી ગઈ એમ નાખ્યું એમ.
તો જમી લઈએ પહેલા. કાનુ, કાનુ, કોંગ્રેચ્યુલેશન એન્ડ સેલિબ્રેશન.
આ બાજુ જાવ. ત્યાં બેસું તાર ભાઈ.
એ હીરો હામું તો જો. તારા તારા પ્રમાણે તને બરાબર છે, એના પ્રમાણે એને બરાબર છે.
તું નહીં હારા થાય.
એ તો મમ્મીએ તને ભણાવ્યું હતું એટલે.
હા, પૃથુને જ મેં ભણાવ્યું નહોતું. કેમ પૃથુ? જાત મહેનત.
જિંદાબાદ.
એ મીરાબાઈ.
ચાલો હવે અમે જમી લઈએ.
મારા દીકરાના પરોઠા છે હો.
જો મમ્મી છે ને 4:30 થયા છે, સામેવાળા ઘરે સત્સંગ છે ને, તો મમ્મી સત્સંગમાં ગયા છે અને ઉઠી બુઠી વાસણ બાસણ ગોઠવીને પછી ભૂખ લાગી હતી તો થોડુંક તરબૂચ પડ્યું હતું ને થોડીક ગ્રેપ્સ, તો થોડુંક ફ્રૂટ ખાઈ લઈએ. ભાઈ આવ્યા, બોલો લે હારો એપિસોડ ચડાવી દે. ચલો થોડું ઘણું ફ્રૂટ ખાઈ લઈએ. કેમ દીકુ? મારે સેન્ડવિચ બનાવવાની છે ને એની તૈયારી થઈ ગઈ છે. I think મારી ચટણી બની ગઈ છે, પણ હજી વિવેક કાંઈ આવ્યા નથી. ઋતુ, તારામાં ગ્રીન ચટણી લગાડું?
Sandwich party.
ના કે ના મસાલો.
વેઇટ,
ચીઝ પડ્યું,
હતું પડ્યું છે, નાખવું છે ને
આલુ ચીઝ એ બનાવવી છે.
મમ્મી, આ ખાલી બટાટા અને ચીઝ.
તને આ ચટણી લગાડું?
અરે વેજીટેબલ વાળી ઓલી હું બનાવું છું.
ગ્રીન ચટણી.
હા ભાઈ, બસ ટોમેટોની બહાર નીકળી જાય.
નો નીકળે બેટા.
ધીમું કરવાનું કીધું ભાઈ. અહીંયા જો અમારી બનાવેલી ન હાલી. હે તો કેમ હાથે બનાવવા બેઠા?
હાલે જ ને. આલુ ચીઝ બનાવું છું. તું ખાવી છે ને આલુ?
અહીંયા અમારી બની ગઈ છે.
ગ્રીન ચટણી
સોસ લેવો કે?
ના તો પાડી છે.
તીખી નથી, સારી છે, મોળી છે.
મોળી કરી રીતે ડીશ દે, ઓલા મેલ દે, પેટ લઈ લે.
આવો બધા સેન્ડવિચ ખાવા.
ફટાફટ ખાઈને લાઈવ કરવાનું છે એટલે.
હું લઈ લઉં, રહેવા દે. કેવી બની પૃથુ, મજા આવી?
બહુ મસ્ત.
હમ.
તમારી તો વધારે જોતા સારી લાગે છે.
ખા.
મને જ ભાવે આ.
છોકરાઓને બોલાવીએ.
એ 12 વાગ્યા પહેલા ના, 12 વાગ્યા સુધી.
હું લઈ આવીશ મારી રીતે, હુઈ જાજો તમે. કેમ બોલો, થઈ ગયું લાઈવ?
બહુ મજા આવી.
બોલો બીજું.
મેં તો પેલું ક્યાં કઈ કીધું તું? બીજું પેલું નથી, પેલું નથી ને બીજું નથી.
પેલું કે ને આઈસ્ક્રીમ ખાવો એમ ને?
ખાવો.
એટલે
મેં હમણાં લાઈવ પૂરું થયું ને એટલે મેં એમ પૂછ્યું, હાલો હવે શું કરવાનું છે?
એ કે આઈસ્ક્રીમ ક્યાં?
તો હું કીધું મમ્મી એણે
એ કે આઈસ્ક્રીમનું,
હું જાવ એમ.
નહીં નહીં હુઈ જવાનું.
એ કે આઈસ્ક્રીમનું હું મેં તો ઓગળી ગયો.
હવે તો ખવડાવો ને તોય નથી ખાવો,
તો ખવડાવો થોડો, મારે પીવડાવો, ઓગળી ગયો. ખાઈશ નહીં, પીસ તો ખરી.
પીવું નથી ને ખાવું નથી.
ઓ કઈ નહીં.
હવે બંદો બોયલો ન ફરે
એ વાળ રાખતો પેલા.
હોય તો ખાઈ લઉં, બંદો બોયલો ન ફરે.
ચાલો તો આ વિડીયોને અહીંયા જ કરીએ અને સુઈ જવાનું છે.
એન્ડ નથી કરવાનો. આઈસ્ક્રીમ ખાશે ને ખવડાવશે તો હું બતાવીશ, તો હું તમને બંદો બોયલો ફરી જાહે.
ના, બંદો બોયલો ન કરે, પૂરું થઈ ગયું.
ખવડાવશે તો બંદો ફરી જાહે, નહીં ખવડાવે તો બંદો બોયલો ન ફરે એમ.
ના ચાલે, લઈ આવજો, ઊભી રે, લેતો જાઉં.
તો આપણે ન ફરીએ, ખાઈ લઈએ.
હાલે હું લેતો આવું.
ટપુડિયા મોકલ પેલા.
જો વિવેક આઈસ્ક્રીમ છે ને ખવડાવતા હોય ને,
અરે નહીં આવે, હું ટપુડિયા મોકલ.
આઈસ્ક્રીમ ની ખાય
નો ખવડાવે ને વિવેક,
તો કાંઈ નહીં,
તો આપણે કીધું એમ નથી ખાવો, બંદો બોયલો ન ફરે. એકવાર કીધું નથી ખાવો એટલે નથી ખાવો.
લાવી તો ખાઈ લે, પાછો ફરીને ખાઈ લે.
પણ જો ઈ લાવે, ઈ લાવી દે, લાવતા હોય ને હું હામો ભાળું તો બંદો ફરી જાય,
તો ફરી જાય કઈ કા.
તો બંદો બધું ફરી જાય.
ના લઈ આવું જો.
ચલો વિડીયોનો એન્ડ ભલે કરું છું, પણ આઈસ્ક્રીમ લાવશે ને હું ખાઈશ તો હું દેખાડી દઈશ.
બંદો ફરીને ખાતો હશે હો, જોજો. બંદો ખાતો હશે પણ ફરીને મોઢું નહીં બતાવે, હું ફરીને ખાવ.
હું વાહો ફરીને ખાઈશ, પણ બંદો ફરી જાય, ભાળે તો ફરી જાય, નો ભાળે તો આપણે ક્યાં ખાવું? આ નાઈન હુતા.
એને લાઈવમાં કીધું હતું ને, તમને ખબર જટાયુ કોણ હતું એ તમને ખબર પડશે, હું હતું એ ખબર પડશે. તમને ખબર હું હતું જટાયુ? જો હમણાં ખબર પડશે જટાયુ હું હતું નહીં.
જટાયુ એક બંદો હતો જે ગમે ત્યારે ફરી હોત જાય. આ બંદો
સવાલ આવે, જટાયુ કોણ હતું? જવાબ, જટાયુ એક બંદો હતો જે ગમે ત્યારે ફરી જાય.
એટલે ઈ નહીં, આ જટાયુ
તમારે જાતા હોય જાવ ને ટાઈમ પાસ કરતા.
બંદો ફરી રહી પછી જ આવે. હજી ફર્યો ક્યાં પૂરો?
તમે લઈને આવો ને તો હું નાઈ આવું.
લાવ.
ના ધોકે ખાએંગે, પથારી में पड़ के खाएंगे, पर खाएंगे जरूर.
હલો, બંદો ખાઈ જો. કઈ નહીં, થઈ ગઈ નીચા પૂરી.
તમને કાલ છોલે મળી જશે.
ધોઉં છું અત્યારે પલાળ્યા.
અને સવાર પલાળવાના હોય.
બરોબર, વાંધો ને જોઈશ, વાંધો નહીં, જોઉં છું હું.
તમારે ખાવા કાલ સાંજે ને કે સવારે નાસ્તામાં ખાવા છોલે?
મારે બે ટાઈમ હાલે.
સાંજે ખાવા?
સવારે બનાવી દે ગરમ, સાંજે પાછા નવા બનાવજે. કે બે ડબ્બી થાય એમ, ત્રણ ડબ્બી ખવડાવું. કેટલા હજી?
ત્રણ,
આ એક ને હજી ત્રણ, એટલે કેટલી થઈ?
ચાર.
હા બોલ હવે કાંઈ. બંદો મૂંઝવણમાં તમે જોઈ શકો છો. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો બંદો મૂંઝવણમાં.
એન્ડ કરો, હાલો હવે.
કાંઈ નહીં, ખાઈ લે, નકર આઈસ્ક્રીમ પચશે નહીં આખી રાત. ચાલો, બાય બાય.
આમથી મજા નથી આવતી, ખાઈને હુઈ જ જવાનું.
હમ.
બ્રશ કરવા ઊભું થવું પડશે.
ચાલો, ખાઈ લ્યો.